સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 500ના દરની ચલણી નોટોનું બંડલ આપવાના બહાને વિશ્વાસમાં લઈ મહિલાના કઢાવેલ સોનાના દાગીના લઈ ઠગાઈ કરી નાસી જનાર અમદાવાદની ગેંગના ત્રણ આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં ઓટો રિક્ષામાં આવી ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઇસમોની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ટીમને માહિતી મળેલ કે એક auto rickshaw number GJ 01 TJ 126માં ત્રણ ઇસમો બેસી પાણીગેટ ગોવિંદરાવ પાર્ક સોસાયટી તથા તેની આસપાસના વિસ્તારમાં હાલ ફરી રહેલ હોય, આ ઓટો રિક્ષા અને તેમાં બેસેલ ત્રણ ઈસમો શંકાસ્પદ છે તેવી માહિતી મળતા ટીમ દ્વારા માહિતીવાળા વિસ્તારમાં પેટ્રોલિંગ રાખવામાં આવતા ટીમ પેટ્રોલિંગ દરમિયાન પાણીગેટ રામેશ્વર એપાર્ટમેન્ટ પાસેના રોડ પર આવતા ત્યારે સામેથી માહિતી મુજબની ઓટો રિક્ષા આવતા અને ઓટો રિક્ષાના ચાલકે ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ ઓટો રિક્ષા પલટાવી નાસવાનો પ્રયત્ન કરતા જણાતા આ શંકાસ્પદ જણાયેલ ઓટો રિક્ષાની ટીમે સ્થળ પર જ કોર્ડન કરતા ઓટો રિક્ષા બેસેલ ત્રણ ઈસમો, એક ચાલક રાહુલ ધનાભાઈ રાઠોડ, રહેવાસી ખોડિયારનગર, સરદારનગર, અમદાવાદ તથા મહેશ હરિભાઈ સોલંકી અને પૂનમભાઈ ઉર્ફે પુનિયો રાજુભાઈ રાઠોડ, રહેવાસી કુબેરનગર, ભરવાડવાસ, અમદાવાદ ના હોય, તેઓ પાસેથી એક સોનાને વેડલો, મોબાઈલ ફોન, ત્રણ ઓટો રિક્ષા મળી આવતા તમામ મુદ્દામાલ અંગે ત્રણેય ઇસમોનો કોઈ આધાર પુરાવો રજૂ નહીં કરતા ત્રણેયની પૂછપરછ કરી ખાતરી તપાસ કરતા ત્રણેય ઇસમો ઓટો રિક્ષામાં વડોદરામાં આવી રસ્તે જતા નાગરિકોને વિશ્વાસમાં લઈ તેઓની પાસેના સોનાના દાગીનાઓ જુદી જુદી તરકીબથી કઢાવી આ કઢાવેલ સોનાના દાગીનાની ચોરી કરીને ઠગાઈ કરી મેળવવાના ઈરાદે ફરતા હોવાનું તેમજ અગાઉ ગઈ તારીખ 30/7/2025ના રોજ સદર ઓટો રિક્ષામાં તેઓ ત્રણેય તથા અન્ય એક મહિલા અને ઈસમ એ રીતે પાંચ જણા વડોદરામાં આવી આજવા રોડ કમલાનગર તળાવ પાસે એક મહિલાને વિશ્વાસમાં લઈ 500ની નોટનું બંડલ આપવાનું કહી મહિલાના દાગીનાઓ કઢાવી રૂપિયાનું બંડલ આપી જવાની વાત કરી મહિલાના દાગીનાઓ લઈ નાસી ગયેલા અને તેઓ પાસેથી મળેલ સોનાનો વેડલો આ ઠગાઈ કરી મેળવેલ સોનાના દાગીના પૈકીનો હોવાનું જણાઈ આવેલ. આ ત્રણેય ઈસમો પાસેથી મળેલ તમામ મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરેલા. આરોપીઓ દ્વારા મહિલા સાથે કરાયેલ ઠગાઈ અંગે બાપોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોય બાપોદ પોલીસ સ્ટેશને આ અંગે વધુ તપાસ માટે સોંપવા કાર્યવાહી કરેલ છે. સોનાનો વેડલો નંગ એક 40,000, એક ઓટો રિક્ષા 60,000, જુદી જુદી કંપનીના મોબાઈલ ફોન નંગ ત્રણ, કિંમત રૂપિયા 6,500 મળી તમામ મુદ્દામાલ 1,06,500. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector Aji Jadeja, police sub inspector RN Baraiya તેમજ ટીમના જૈનુલ આબેદીન, કિરણભાઈ, કાંતિભાઈ, પ્રતિપાલસિંહ, અજીતસિંહ, નીતિનભાઈ, મહેન્દ્રસિંહ, હરેન્દ્રસિંહ, દીપકભાઈ અને નિધિબેન.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.